દોસ્તો, સ્વાગત છે આપ સૌનું કરિયર માહિતી ચેનલમાં. દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક 257/2024-25 અંતર્ગત વાયરમેન વર્ગ 3ની ભરતી સંદર્ભે અગાઉ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. તો દોસ્તો, જે પણ ઉમેદવારોએ આ જાહેરાત સંદર્ભે ઓનલાઈન ફોર્મ ભરેલું હોય તે ઉમેદવારો માટે આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે આ વાયરમેન વર્ગ 3ની ભરતી સંદર્ભે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જે લેટેસ્ટ સિલેબસ જારી કરવામાં આવેલ છે તેની અગત્યની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું. હવે દોસ્તો, અહીં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે વાયરમેન વર્ગ 3ની ભરતી સંદર્ભે અહીં અંગ્રેજી તેમજ ગુજરાતી બંને માધ્યમમાં સિલેબસ જારી કરવામાં આવેલ છે. તમને જે માધ્યમમાં તમને સિલેબસ સમજાય તે સિલેબસને સમજીને તમે તૈયારી કરી શકશો. દોસ્તો, આજના વિડીયોમાં આપણે જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગુજરાતીમાં જે સિલેબસ જારી કરવામાં આવેલ છે તે માહિતીને આધારે વાયરમેન વર્ગ 3ની ભરતીનો જે સિલેબસ છે તેને આપણે સમજીએ. અહીં પરીક્ષામાં પાર્ટ એ અને પાર્ટ બી એમ કુલ બે વિભાગ હશે. હવે દોસ્તો, પાર્ટ એ છે, પાર્ટ એની અંદર કુલ 60 પ્રશ્નો અને 60 ગુણનો આ વિભાગ હશે. હવે જે પાર્ટ એ છે તો તેની અંદર તાર્કિક કસોટીઓ તથા ડેટા ઇન્ટરપ્રિટેશન, તો તેના કુલ 30 પ્રશ્નો અને 30 ગુણ રહેશે. હવે જે તાર્કિક કસોટીઓ છે તો તેની અંદર ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિઓ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન જેમાં ચાર્ટ, આલેખ, કોષ્ટક, માહિતીની પર્યાપ્તતા તો વગેરે સંબંધિત અહીં રિઝનિંગના પ્રશ્નો હશે. તેમજ જે ગાણિતિક કસોટીઓ તો તેના કુલ 30 પ્રશ્નો અને 30 ગુણ રહેશે. ગાણિતિક કસોટીની અંદર સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ. તો અહીં ગાણિતિક સંબંધિત આ રીતના જે અલગ અલગ ટોપિક આપેલ છે તેના કુલ 30 પ્રશ્નો પૂછવામાં આવશે. તો દોસ્તો, તમારે પાર્ટ એની અંદર અહીં રિઝનિંગ ગણિત સંબંધિત આ રીતે જે 60 પ્રશ્નો પૂછવામાં આવશે તો અહીં જે કંઈ ટોપિક આપેલ છે તે ટોપિક સંબંધિત તમારે ખાસ તૈયારી કરવાની રહેશે. હવે પરીક્ષાની અંદર જે પાર્ટ બી એટલે કે ભાગ બ છે તો ભાગ બી કુલ 150 ગુણનો હશે, જેમાં ભારતનું બંધારણ, તો ભારતનું બંધારણના કુલ 10 પ્રશ્નો હશે, જેમાં બંધારણનું આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકા અને જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેના સંબંધ, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ. તો અહીં આ રીતે ભારતનું બંધારણ સંબંધિત અલગ અલગ જે અહીં 10 ટોપિક આપેલ છે, તો તે 10 ટોપિક સંબંધિત તમારે ખાસ તૈયારી કરવાની રહેશે. હવે અહીં જે વર્તમાન પ્રવાહો, તો વર્તમાન પ્રવાહની અંદર પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની જે મહત્વની સાંપ્રત ઘટનાઓ છે, તો તેને સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, તો તેની અંદર ગુજરાતીના 5 ગુણ અને અંગ્રેજીના 5 ગુણ, એ રીતે બંને ભાષાના કુલ 10 પ્રશ્નો હશે. હવે જે ભાષાના પ્રશ્નો છે, તો તેમાં સમીક્ષા, અર્થઘટન અને અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ પેરેગ્રાફ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા તો વિધાન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. આ ઉપરાંત પરીક્ષાની અંદર કુલ જે 120 પ્રશ્નો છે, તો 120 પ્રશ્ન શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો પૂછવામાં આવશે. તો અહીં જે શૈક્ષણિક લાયકાત સંબંધિત જે વિષય છે તેને સંબંધિત જે 120 પ્રશ્ન પૂછવામાં આવશે, તો તેની અંદર સલામતી પ્રેક્ટિસ અને હેન્ડ ટૂલ્સ, તો તેને લગતા અહીં જે અલગ અલગ ટોપિક આપેલ છે, તો તેના 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી મૂળભૂત વાયરિંગ પ્રેક્ટિસ, તો તેને લગતી જે અહીં ટોપિક આપેલ છે, તો તેને સંબંધિત કુલ 10 પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યાર પછી મૂળભૂત ઇલેક્ટ્રિક પ્રેક્ટિસ, તો તેને સંબંધિત જે અહીં અલગ અલગ ટોપિક આપેલ છે, તો તેના અહીં કુલ 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી એસી સર્કિટ્સ, તો તેને સંબંધિત અહીં જે અલગ અલગ ટોપિક આપેલ છે, તો તે ટોપિક સંબંધિત કુલ 10 પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યાર પછી ડીસી જનરેટર અને મોટર, તો તેને સંબંધિત અહીં જે કંઈ ટોપિક આપેલ છે, તો તે ટોપિક સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી ટ્રાન્સફોર્મર્સ, તો તેને સંબંધિત અહીં જે અલગ અલગ ટોપિક આપેલ છે, તો તે ટોપિક સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી માપવાના સાધનો, તો તેને સંબંધિત અહીં જે કંઈ ટોપિક આપેલ છે, તે ટોપિક સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી એસી સિંગલ ફેઝ મોટર અને એસી થ્રી ફેઝ મોટર, તો તેને સંબંધિત જે અહીં ટોપિક આપેલ છે, તે સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી પાવર ઇલેક્ટ્રોનિક્સના ફંડામેન્ટલ્સ, તો તેને સંબંધિત અહીં જે ટોપિક આપેલ છે, તે સંબંધિત 10 પ્રશ્ન પૂછવામાં આવશે. ત્યાર પછી ઇલેક્ટ્રિક પાવર ટ્રાન્સમિશન અને વિતરણ, તો તેને સંબંધિત અહીં જે કંઈ મુદ્દાઓ આપેલ છે, તે સંબંધિત 10 પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યાર પછી મકાન વીજળીકરણ, તો તેને સંબંધિત અહીં જે કંઈ મુદ્દાઓ આપેલ છે, તે સંબંધિત કુલ 20 પ્રશ્નો પૂછવામાં આવશે.
તો અહીં જે ઉપરોક્ત ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહો અને તાજેતરની પ્રગતિઓ, તો તેને સંબંધિત પણ પ્રશ્નો પૂછવામાં આવશે. હવે અહીં સિલેબસ સંબંધિત કેટલીક ખાસ નોંધ પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જારી કરવામાં આવેલ છે. અહીં જણાવેલ છે કે પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે, જેમાં ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહોના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં રહેશે. અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે. તેમજ શૈક્ષણિક લાયકાત સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. તેમજ સંબંધિત મુદ્દા જે કંઈ ટોપિક આપેલ છે તેની સામે દર્શાવેલા ગુણ સૂચિત ગુણ છે. મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલો છે, જે માટે મંડળ કોઈપણ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. અહીં અભ્યાસક્રમનું ગુજરાતી ભાષાંતર ઉમેદવારની સમજણ માટે છે. ભાષાંતરના અર્થઘટનના કિસ્સામાં અંગ્રેજી અભ્યાસક્રમમાં દર્શાવેલ બાબતો આખરી ગણવાની રહેશે. અહીં પરીક્ષાના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં હોય ત્યારે એવા પ્રશ્નોમાં જો અર્થઘટન અંગેનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે સંબંધે મંડળ દ્વારા સંબંધિત પ્રશ્નને ધ્યાને લઈ કરવામાં આવેલો નિર્ણય આખરી રહેશે. અહીં સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કીની પદ્ધતિ પ્રસિદ્ધિ બાદ સ્વૈચ્છિક રીતે મળેલા વાંધાઓને ધ્યાને લઈ ફાઇનલ આન્સર કીની પ્રસિદ્ધિમાં કોઈ પ્રશ્ન રદ કરવામાં આવે તો તેવા સંજોગોમાં રદ થયેલ પ્રશ્નના ગુણની બાકી રહેલા પ્રશ્નના ગુણભારમાં પ્રો રેટા મુજબ ગણતરી કરવામાં આવશે. અહીં ઉમેદવાર પ્રશ્નનો સાચો જવાબ આપશે તો તે પ્રશ્નને પ્રો રેટા અનુસાર ફાળવેલ ગુણભાર મુજબ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને પ્રો રેટા મુજબ જે ગુણભાર આપવામાં આવેલ હોય તેના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે. સ્પર્ધાત્મક પરીક્ષાની તારીખ અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેનો વિગતવાર કાર્યક્રમ હવે પછી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેની સંબંધિત ઉમેદવારોએ ખાસ નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા વાયરમેન વર્ગ 3ની ભરતી સંદર્ભે હાલમાં જે ડિટેલ સિલેબસ જારી કરવામાં આવેલ છે તેની અગત્યની તમામ માહિતી તમને આજના વિડીયોના માધ્યમથી મળી ગઈ છે. દોસ્તો, આ જે સિલેબસ છે તેની પીડીએફની લિંક પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, ત્યાં ક્લિક કરીને આ સિલેબસની પીડીએફ છે તે પણ તમે મેળવી શકશો. દોસ્તો, પરીક્ષા સંબંધિત વિશેષ માહિતી માટે ખાસ તો તમારે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે વેબસાઇટ છે તે વેબસાઇટ જોતા રહેવા ખાસ જણાવવામાં આવેલ છે. દોસ્તો, આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ છે તે પણ મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તે લિંક ઉપર ક્લિક કરીને પણ તમે સીધા જ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વેબસાઇટ છે તેના ઉપર વિઝિટ કરી શકશો. તો દોસ્તો, ફરી પાછા આવી જ અગત્યની કારકિર્દીલક્ષી માહિતી સાથે મળીએ, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ. હંમેશા ખુશ અને હેલ્ધી રહો એવી ઈશ્વરને પ્રાર્થના.